ભાગવત સાંભળ્યા પછી એક વસ્તુનો વિચાર માણસને સતત આવવો જોઈએ, તો જ ભાગવત માણસે સાંભળી કહેવાય. આ એ કયો વિચાર? બોલે Bhakti, જ્ઞાન અને વૈરાગ્યમાંથી ઉત્પન્ન થયેલો વિચાર. આ સંસારમાં મને કોણે મોકલ્યો અને હું કોણ છું, આ એક જ વિચાર. એમાંથી વિવેક જાગશે. આ સંસારમાં મને કોઈ કોણે મોકલ્યો છે? એક વસ્તુ નક્કી છે, હા, કે આપણે આપણી ઈચ્છાથી આ સંસારમાં આવ્યા નથી, આપણને કોઈ મોકલ્યા છે. તો એ મોકલનારનો પ્લાન શું છે? કોણે મોકલ્યા છે? એને આપણે Bhakti માર્ગ કહ્યો છે. ઈશ્વર આપણાથી જુદો છે અને આપણે એને મેળવવાના છે એનું ભજન કરીને. એટલે એણે આપણને મોકલ્યા છે ઈશ્વરે, અને એને આપણે પાછા પ્રાપ્ત કરીએ, એનું નામ Bhakti માર્ગ. પછી જ્ઞાન માર્ગ કયો? બોલે એમાં ઈશ્વર જુદો છે જ નહીં, હું જ ભગવાન છું, બસ.